હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છો? હું પણ મજામાં છું. તમારું મારા નવા વિડીયોમાં સ્વાગત છે. જય માતાજી. બધા આપણા અત્યારમાં આવી ગયા છીએ વાડીએ. વાડીએ જાય આપણે જાય છે મોટર તો કરવા. જોઈ શકો છો, અને જો ટ્રેક્ટર નીકળ્યો છે, અવાજ આવે છે ને, એ આપણા બાપનું છે. આપણે જાય છે મોટર કરવા. તમે જોઈ શકો છો. હાલો, કન્ટિન્યુ બ્લોગમાં તમે બન્યા રહી ગયો. જો આ છે આપણા દાદાજીના સીણા. આપણે વાયેલા છે. આપણે તો અહીંથી મોટર છે એટલે મોટર તો કરવાની છે. જોઈ શકો છો, જોજો જોજો, તો થઈ ગઈ. 300 પાવર છે. ચલો, થઈ ગઈ. ચલો વાડીએ પાછા. હવે આપણે હવે વાળવાનું છે પાણી. પાણી કેમાં વાળવાનું ખબર? તુર ને આના વાળવામાં વાળવાનું છે આપણે. ચાલો જલ્દી જાય, જલ્દી પૂગું ને કારણ તમે બનાવી ગયો. આ છે આપણા ગલગોટા. પાણી ક્યાં પૂગ્યું જોતા બી. શકો છો, પાણી આવી ગયું છે. તુર પાવાની છે. આ છે આપણા એવડા, શું કહેવાય મને તો બહુ ખબર. જોઈ શકો છો, તુર છે, લટર ફટર સિંગ હોય છે, લટર ફટર જોઈ શકો, લટર ફટર છે. જોઈ શકો છો, તો પાકી ગઈ લટર ફટર સિંગ. જોઈ શકો લટર ફટર. આમાં યાર શિયાળાનું પાણી ઠંડુ ઠંડુ યાર. અત્યારમાં અહીંયા 9 વાગ્યા, એમાં ઠંડુ ઠંડુ પાણી લા. જોઈ શકો, પાણી જોઈ શકો છો, પાણી એવું છે. આપણે આપણા સાથીદાર છે એટલે વાંધો નહીં આવે. જો છે સાથીદાર, જો સિંગુ જોઈ શકો, લટર ફટર સિંગુ હોય ગયું, લટર ફટર.
હેલો મિત્રો, જો આ છે આપણા સેના, એટલે આપણાને આપણે અહીંયા જવાનું છે ખપાળે લેવા. આપણે અહીંયા છીએ ખપાળે લેવા. ખપાળે લઈ આપણે જવાનું ફેરો કરવા વાડીએ. આ છે આપણી હારી લીંબુડી છે. કપાળી જો જોઈ શકો છો, આપણે ખપાળી પડી છે. આ શું છે કમેન્ટ કરો જલ્દી જલ્દી. તો આ છે ખપાળી પડે લઈ લીધી છે. આ છે દાદાના છે, કોઈ કહેતા નહીં આપણા છે, કોઈ એમ ન કહેતા આપણા બીજાના છે. કપાસ છે એટલે આપણે જઈશું કપાળ લઈને વાડીએ. અહીંયા જો વાઈડ છે ને, એટલે કાંટા વાગે થોડાક થોડા, તીરખી પડી જાય ને. અહીંયા જો કઈ પાણી આવેલું છે એટલે ગારો છે. આપણે 500 વાળા સંપલમાં ગારો સટી જવાનો છે. જોઈ શકો. કન્ટિન્યુ તમે વ્લોગમાં બન્યા રહી ગયો. જોઈ શકો છો ને. હા, અને એક ઠેકાણે જવાનું આપણે હમણાં મામા દેવા જવાનું, મામા દેવે. આ તુર છે આપણે, તમને ખબર જ હશે. જરાક કોમેન્ટ કરી દેજો.